નમસ્કાર પ્રિય ભક્તો, જય માતાજી બધાને. સ્વાગત છે અમારું આજની વિડીયોમાં. ચંદ્રહાસ ઉજ્જવલ કરા શાર્દુલ વાહના કાત્યાયની શુભમ દનદેવી દાનવઘની. જેમના હાથમાં તેજસ્વી તલવાર છે અને જેમનું પ્રિય વાહન સિંહ છે, આવા અસુરોનો સંહાર કરનારી દેવી કાત્યાયની એટલે કે દુર્ગા અમને આશીર્વાદ પ્રદાન કરે. હરે કૃષ્ણા. આજે શારદીય નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. નવરાત્રિના આ છઠ્ઠા દિવસે એટલે કે નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં દેવી કાત્યાયનીની પૂજા આરાધના કરવાનો દિવસ છે. તો ચાલો આજે આપણે જોઈએ કે દેવી કાત્યાયનીની પૂજા આરાધના કેવી રીતે કરવી જોઈએ અને માતાનું આ સ્વરૂપ કેવી રીતે પ્રગટ થયું તેની સાથે જોડાયેલી એક પૌરાણિક કથાનું પણ આજે આપણે શ્રવણ કરીશું. મા કાત્યાયનીની પૂજા અને આરાધના કરવાથી ભક્તોને ખૂબ જ સરળતાથી અર્થ, ધર્મ, કર્મ અને મોક્ષ આ ચારેય ફળોની પ્રાપ્તિ થાય છે. રોગ, શોક, સંતાપ અને ભયનો નાશ થાય છે. જો નિષ્ઠાપૂર્વક ભક્તિ અને સંપૂર્ણ શરણાગતિ સાથે મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે અને વ્રત રાખવામાં આવે તો પૂર્વજન્મના તેમજ ભવિષ્યના પાપોનો પણ નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. દેવી કાત્યાયનીનું સ્વરૂપ અત્યંત અદ્ભુત છે. તેમનો વર્ણ સુવર્ણ અને તેજસ્વી છે. તેઓ સિંહ પર સવાર રહે છે. મા કાત્યાયનીના ચાર હાથ છે. તેમના ડાબા હાથમાં ચંદ્રહાસ નામની તલવાર અને બીજા હાથમાં કમળ છે. જમણા હાથ વરદ મુદ્રામાં અને અભય મુદ્રામાં છે. મા કાત્યાયનીના માથે અર્ધચંદ્ર છે. મા આદ્યશક્તિ મા ભગવતીએ કાત્યાયન મહર્ષિની પુત્રી રૂપે ધરતી પર જન્મ લીધો હતો. ઋષિ કાત્યાયને ઘોર તપસ્યા કરીને મા ભગવતીને પ્રસન્ન કર્યા હતા અને તેમની ઈચ્છા એ હતી કે મા ભગવતી તેમના ઘરે પુત્રી રૂપે જન્મ લે. તેથી મહર્ષિની ઈચ્છા અને તપસ્યાને કારણે મા ભગવતીએ મહર્ષિને પોતાના ભગવતી સ્વરૂપના દર્શન કરાવ્યા અને થોડા સમય બાદ તેઓ તેમના ઘરે પુત્રી રૂપે જન્મ લે છે અને વૈદ્યનાથ નામના સ્થળે પ્રગટ થાય છે. કાત્યાયની દેવીને નિર્ભયતા અને સાહસની દેવી માનવામાં આવે છે. કાત્યાયની દેવીનું નામ કાત્યાયન ઋષિની પુત્રી હોવાને કારણે કાત્યાયની પડ્યું છે. તેથી મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવી કાત્યાયનીની પૂજા સંપૂર્ણ વિધિ અને વિધાન સાથે કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે જોઈએ કે નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના આ કાત્યાયની સ્વરૂપનું વિધિપૂર્વક પૂજન કેવી રીતે કરવું જોઈએ. તો જુઓ, નવરાત્રિના છઠ્ઠા દિવસે મા દુર્ગાના કાત્યાયની સ્વરૂપની પૂજા માટે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરેથી શુદ્ધ થવું જોઈએ. શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને ગંગાજળ કે ગૌમૂત્રથી પોતાનું ઘર અને મંદિર શુદ્ધ કરવું જોઈએ. ત્યારબાદ દેવી કાત્યાયનીની પૂજાનો સંકલ્પ લઈને હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ.
જે કળશ સ્થાપિત કરેલો છે તેની અબીલ, ગુલાલ, પુષ્પ, અક્ષત અને સુગંધિત ફૂલો તથા દ્રવ્યો દ્વારા પૂજા કરવી જોઈએ. અને મા દુર્ગામાં આ કાત્યાયની સ્વરૂપનું મનમાં ધ્યાન કરતા મા દુર્ગાની મૂર્તિ કે પ્રતિમાને અક્ષત, રોલી, સિંદૂર, પીળા પુષ્પો અને ભોગ અર્પણ કરવા જોઈએ. માની આરતી, સ્તુતિ અને મંત્રોનો જાપ કરવો જોઈએ. કાત્યાયની દેવીને પીળા પુષ્પો, હળદરનું તિલક અને ભોગ અર્પણ કરવામાં આવે છે. તેમના ભોગમાં મધ અને મગની દાળના હલવાનો ભોગ લગાવવામાં આવે છે. પૂજા કરતી વખતે તેમના નામના મંત્રનો જાપ આ રીતે છે: ઓમ દેવી કાત્યાયના નમઃ. આ રીતે પૂજાવિધિ કર્યા બાદ દેવીને પ્રસન્ન કરી શકાય છે. તો ચાલો હવે આપણે દેવી કાત્યાયની સાથે જોડાયેલી એક પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. આ પૌરાણિક કથા અનુસાર કત નામના એક પ્રસિદ્ધ ઋષિ થયા. તેમના પુત્ર ઋષિ કાત્ય થયા અને તે જ કાત્યાના ગોત્રમાં વિશ્વવિખ્યાત મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો. તેમની ઈચ્છા હતી કે મા ભગવતી તેમના ઘરે પુત્રી રૂપે જન્મ લે. તેથી મહર્ષિ કાત્યાયને ઘોર તપસ્યા કરી. તેમની આ કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને મા ભગવતીએ તેમને દર્શન આપ્યા. દેવી ભગવતીને પોતાની સમક્ષ જોઈને મહર્ષિ કાત્યાયને તેમની પાસે પ્રાર્થના કરી કે, હે દેવી જગદંબે, મારી એકમાત્ર ઈચ્છા એ જ છે કે તમે મારા ઘરમાં પુત્રી રૂપે જન્મ લો અને હું તમારી સેવા કરી શકું. તેમની આ ઈચ્છાને જોઈને દેવી માએ તેમને કહ્યું, તથાસ્તુ. અને આ રીતે દેવીનો જન્મ મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં થયો. તેમની પુત્રી હોવાને કારણે જ તેમને કાત્યાયની કહેવામાં આવે છે. જ્યારે દેવીનો જન્મ થયો ત્યારે તે સમયે મહિષાસુર નામના રાક્ષસનો અત્યાચાર અત્યંત વધી ગયો હતો. અસુરોએ ધરતીની સાથે સાથે સ્વર્ગમાં પણ તમામ દેવતાઓને હરાવીને તેમને અત્યંત કષ્ટ આપ્યું હતું. ત્રિદેવના તેજપુંજમાંથી પ્રગટ થયેલી દેવીએ ઋષિ કાત્યાયનના ઘરે અશ્વિન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે જન્મ લીધો. ત્યારબાદ ઋષિ કાત્યાયને માનું પૂજન 3 દિવસ સુધી કર્યું અને દશમી તિથિના દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો અંત કર્યો. એટલું જ નહીં, શુંભ અને નિશુંભે સ્વર્ગલોક પર આક્રમણ કરીને ઇન્દ્રનું સિંહાસન છીનવી લીધું હતું અને નવ ગ્રહોને બંધક બનાવી લીધા હતા. તમામ અસુરોએ અગ્નિદેવ અને વાયુદેવનું બળ પણ પોતાના અધીન કરી લીધું હતું. તમામ દેવતાઓને અપમાનિત અને હરાવીને અસુરોએ બહાર કાઢી દીધા હતા. ત્યારે તમામ દેવતાઓ દેવીની શરણે આવ્યા અને તેમની પાસે પ્રાર્થના કરી કે તેઓ તેમને અસુરોના અત્યાચારથી મુક્તિ આપે. ત્યારે માએ તમામ અસુરોનો વધ કરીને દેવતાઓને તેમનો અધિકાર પાછો અપાવ્યો. આ રીતે મહિષાસુરનો વધ કરવાને કારણે દેવીને મહિષાસુર મર્દિની પણ કહેવામાં આવે છે. મા દુર્ગાએ આ સ્વરૂપમાં રાક્ષસોનો વિનાશ કરીને ઋષિઓની રક્ષા કરી હતી. દેવી કાત્યાયની ઋષિ કાત્યાયનની તપસ્યાના ફળ સ્વરૂપે તેમની પુત્રી તરીકે પ્રગટ થઈ હતી અને આ જ સ્વરૂપમાં તેમણે મહિષાસુરનો વધ કર્યો હતો.
વાસ્તવમાં આ તમામ અસુરો તે સમયે જ નહીં, પરંતુ આજના કળિયુગમાં પણ હાજર છે, કારણ કે અસુરોને મનુષ્યની દુષ્ટ વૃત્તિઓ પણ કહેવામાં આવે છે. મનુષ્યની અંદરની હિંસા કે પાપ વૃત્તિ સમાપ્ત થવા પર તે અંતઃકરણથી શુદ્ધ થઈ શકે છે અને પછી ભગવતી દેવીની કૃપાનો પાત્ર બને છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. તેથી નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીના સ્વરૂપનું ધ્યાન પૂજન કરવાથી વ્યક્તિની અંદર ચાલી રહેલી નકારાત્મકતાનો નાશ થઈને સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. જે વ્યક્તિ માના ચરણકમળ પર પોતાનું ધ્યાન સ્થિત કરે છે તેને સરળતાથી દિવ્ય પદની પ્રાપ્તિ થાય છે. જન્મ જન્માંતરના પાપથી મુક્ત થઈને તે પરમપદનો અધિકારી બની શકે છે. મા સ્વયં નકારાત્મક શક્તિઓનો નાશ કરનારી દેવી છે. તેમનું આ સ્વરૂપ અત્યંત ભવ્ય, સુંદર અને દિવ્ય છે, જેના સ્મરણ માત્રથી જ જન્મોજન્મના બંધનોથી મુક્તિ મળી જાય છે.
તો આ હતી નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની સંપૂર્ણ કથા અને પૂજાવિધિ. આ કથાને આજે અહીં જ વિરામ આપીશું અને અમે તમને મળીશું કાલે નવરાત્રિના સાતમા દિવસની કથા સાથે. અને આ કથા સાંભળવા માટે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો. આ વિડીયોને થોડું લાઇક પણ કરી દો અને તમારા મિત્રોને પણ મોકલી દો. આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં ભગવતી મા દુર્ગાની કથાઓનો વધુમાં વધુ પ્રચાર કરવાથી પુણ્યફળ તમને પણ પ્રાપ્ત થાય છે અને આ કથા સાંભળનારને પણ. અને જો તમને અમારા દ્વારા કરવામાં આવતો આ પ્રમાણભૂત વૈદિક જ્ઞાનનો પ્રચાર પ્રસાર ગમી રહ્યો હોય તો તમે અમારા માટે પ્રાર્થના કરજો. તમારી પ્રાર્થના અને આશીર્વાદ દ્વારા જ અમે આ પ્રયાસ કરી શકીએ છીએ. અને અમે પણ તમારા માટે દેવી ભગવતી પાસે પ્રાર્થના કરીશું કે તેઓ તમને ભગવાન શ્રી કૃષ્ણની શુદ્ધ ભક્તિ અને પરમ આધ્યાત્મિક જગતનું ગંતવ્ય પ્રદાન કરે. હરે કૃષ્ણા.